પણ એમાં બોલજો ને.
એટલે ભગવાને
આજે અમે અહીંયા બોટાદ ત્રિકોણિયા ખોડિયાર માતાનું જે સ્થાન છે ત્યાં ઓચિંતા આવી ચડ્યા હતા અને જ્યાં મહાત્મા છે અને જેની વાત મને સાંભળ્યા પછી અને એમાં મને રસ છે અને હવે એ મહાત્મા આ સામે બેઠા છે જે એમની પોતાના વાક્યથી આપણને જે રાહ છે એ બાબતે ચર્ચા કરશે.
ભગવત કૃપાથી જીવન ભગવાને આપ્યું છે તો ભજન કેમ કરવું, ભક્તિ કેમ કરવી, હરિનામ કેમ લેવું? હે, જીવન આપ્યું છે, અંદર પ્રશ્ન થવા જોઈએ, ગુરુજનોને કહેવું જોઈએ. હે, આ જીવનમાં આપ્યું છે તો ભટકી રહ્યો છે, શાંતિ મળતી કેમ નથી? હે, તો એ ગુરુજનોની કૃપાથી ગુરુજનોને પૂછવું જોઈએ, હરિનામ કેમ લેવું, ભક્તિ કેમ કરવી, ભજન કેમ કરવું? હે, જ્યારે જ્યારે ભજન કરવાની ઈચ્છા થાય તે જન્મ મૃત્યુ જરા વ્યાધિથી આપણે બહાર નીકળીએ છીએ. નકર તો ખાઈ પીને હોય, ખાઈ પીને હોય, આખી જિંદગી એમને નીકળી જશે. એટલે પ્રયાસ કરવો જોઈએ, ભજન કેમ કરવું, ભક્તિ કેમ કરવી, હરિનામ કેમ લેવું, એને ભગવદ્ ગીતા ભાગવત ઉપર આધ્યાત્મિક ઉપર જવું જોઈએ અને ખૂબ ને ખૂબ ભજન કરો, આગળ ને આગળ વધો અને હરિનામ લો. ભગવાન શું છે, ભગવાન કેવા છે, ભક્તિ કેમ કરવી, ભજન કેમ જવું, અંદર એવી તીવ્રતા જાગે ને તો એ ખ્યાલ આવે. હે, ભગવાન કેટલા દયાળુ છે, ભગવાન કૃપાળુ કેટલા છે. હે, પણ ભગવાન બધું જાય તો ખ્યાલ આવે. હે, બહારથી જઈને ભગવાનને આમ નમસ્કાર કરીને વયા જાય તો એનાથી નહીં કાંઈ ખ્યાલ આવે. પણ એની નજીક જાઓ, કોઈ પણ માણસને ઓળખવો તો કેમ થાય, એની નજીક જાઓ તો ખબર પડે. તો ઠાકોર એટલો દયાળુ છે, મહેતા નરસિંહને ન્યા ખાલી લાખો કરોડો લોકો છે. હે, મહેતા નરસિંહ ખાલી ભગવાનના ભજનમાં તીવ્રતાથી લાગી ગયા તો ભગવાનને તકલીફ થઈ કે ઓહો મારો ભગત, નગર કરોડોની દુનિયા છે કે મારો ભગત મારા નામમાં તલીન છે, હાલ મારે એના કાર્ય કરવા જવું પડશે. ક્યારે કે એના ઓલામાં એક પણ નામ લ્યો ને તો એના નજરમાં લખેલું જ હોય. બડો ગજબ દુનિયા છે, કરોડોની દુનિયા છે, લાખોની દુનિયા છે, હે, ઓછી દુનિયા નથી. પણ એક જણો એક નામ લેતો હોય તો ત્યાં ક્લિક થતું તો એની પાસે કોમ્પ્યુટર કવડું. હે, મહેતા નરસિંહ, મીરાબાઈ, તુકારામ, એકનાથ, પ્રહલાદ મહારાજ, ધ્રુવ મહારાજ, આ બધાને ઓળખે છે કેમ? હે, ઓળખે છે એ માટે કે એણે શું કર્યું કે ભગવાન મારા ને હું ભગવાનનો, આ એક જ કડી લઈ લીધી. હે, ભગવાન મારા અને હું ભગવાનનો, આ એક જ કડી લઈ લીધી. ભગવાન એને પોતાનું સર્વશ્રેષ્ઠ એને આપી દીધું. હે, એના નામ ઉપર નાચે છે. ભક્ત કે વશ મેં હે ભગવાન, ભક્ત કે વશ મેં હે વશા. ક્યારે ભગવતને વશમાં થયા છે ભગતના? કે એને ભક્ત જ ગમે છે. આ રાવણ કંસને મારવા હાટું ભગવાન આવતા નથી, એ તો પ્રભુટી ઊંચી કરે ને ત્યાં તો બધા ભાગવા માટે. આ તો ભગવાન ભક્તોને સુખ દેવા આવે છે. એટલે પ્રયાસ કરવો જોઈએ. હરિનામમાં તાકાત છે, ભગવાનના ભજનમાં તાકાત છે. કલયુગ કેવલ નામ આધારા. પ્રયાસ કરવો જોઈએ હરિનામ લેવાનો, ભગવત નામ લેવાનો, ભગવત ભજન કરવાનો. જીવન આપણને ઠાકોરજીએ આપ્યું છે, ચોર્યાસી લાખ પ્રકારની યોનિમાં ફરતા ફરતા મનુષ્ય અવતાર આપ્યો છે, તો હરિનામ લ્યો, ખૂબ ભજન કરો, ખૂબ ભક્તિ કરો અને ખૂબ હરિનામ લ્યો. જય સિયારામ.
હવે મહાત્માજી, આપનું નામ જણાવો.
કિરીટ બાપુ, ત્રિકોણી ખોડિયાર, પાળિયાદ રોડ. પધારો બધા. દર શુક્રવારે અમારે ખીચડીનો પ્રોગ્રામ હોય, હજારો લોકો પ્રસાદ લે છે. પચીસ ત્રીસ જાતની સબ્જી નાખીને બનાવી છે. રોજ અમારે શરબત ચાલુ હોય, હજારો લોકો પ્રવેશે પ્રસાદનો લાભ લેવા. તમે સર્વ પધારો. બાપુ થકી તમને બધાને આમંત્રણ છે, ખાસ ને ખાસ આમંત્રણ છે, પધારો. જય સિયારામ. તમે એવું છે.